સંસ્કારીનગરી વડોદરામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ આજે એકાદશીના દિવસે ભગવાન વિઠ્ઠલનાથજીના મંદિરથી ચાંદીની પાલખીમાં પ્રભુની 215મી નગરયાત્રા નીકળી હતી, જેમાં માંડવી દરવાજા નજીક આવેલ ભગવાન વિઠ્ઠલનાથજીના મંદિર ખાતેથી રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ પરિવાર દ્વારા પૂજા અને આરતી કરી ભગવાનની પાલખીને પ્રસ્થાન કરાવ્યું હતું. વરઘોડાના માર્ગમાં ઠેર ઠેર ભક્તજનો દ્વારા પ્રભુને બિરાજમાન કરાવી આરતી કરવામાં આવી હતી, જેને પગલે પોલીસ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ગુજરાતમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવવાનું શરૂ કર્યું છે, જેમાં છેલ્લા 9 દિવસમાં 12 જેટલા બાળકો આ વાયરસથી સંક્રમિત થઈ ચૂક્યા છે, જેમાંથી 10 બાળકોના મોત થયા છે. આ વાયરસને કારણે ગોધરાની 4 વર્ષની બાળકીએ આજે વડોદરાની એસએસજી હોસ્પિટલમાં દમ તોડ્યો હતો, જ્યારે મહેસાણાના 1 વર્ષના બાળકે આજે અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા હતા. અમદાવાદ સિવિલમાં હાલ 6 બાળકો સારવાર હેઠળ છે, ત્યારે આ વાયરસનું સંક્રમણ વધવાને કારણે દેશની હેલ્થ એજન્સીઓ એલર્ટ મોડ પર આવી ગઈ છે અને સર્વે કરવાનું શરૂ કરાયું છે. ભચાઉ ચકચારી હત્યાના પ્રયાસ કેસમાં ફરાર લેડી કોન્સ્ટેબલ નીતા ચૌધરીને આખરે ગુજરાત એટીએસની ટીમે ઝડપી લીધી હતી. આ કેસમાં સેશન કોર્ટે નીતા ચૌધરીના જામીન રદ કર્યા બાદ તે ફરાર થઈ ગઈ હતી, જેથી તેને પકડવા પોલીસે દોડધામ શરૂ કરી હતી. ત્યારે કોર્ટમાં તેની જામીન અરજી પર સુનાવણી થાય તે પહેલાં જ ગુજરાત એટીએસની ટીમે નીતા ચૌધરીની ધરપકડ કરી લીધી હતી. નીતા ચૌધરી લીંબડીના એક ગામમાં બુટલેગર યુવરાજસિંહની સાસરીમાં છુપાઈ હતી, ત્યારે ભચાઉ પોલીસે તેને જજ સમક્ષ રજૂ કરતા જજે તેને જેલ હવાલે કરવાનો આદેશ કર્યો હતો.